ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. નમસ્કાર પ્રિય ભક્તો, સ્વાગત છે તમારું આજની આ ખાસ વિડીયોમાં. પ્રિય મિત્રો, કૃપા કરીને ધ્યાનથી સાંભળો, કારણ કે આજે હું તમને જે રહસ્ય વિશે જણાવવા જઈ રહ્યો છું તે તમારા આખા ઘરનું ભાગ્ય બદલી શકે છે. શું તમને ક્યારેક એવું લાગે છે કે તમે જે વસ્તુને હાથ લગાવો છો તે માટી બની જાય છે? તમે ગધેડાની જેમ મહેનત કરો છો, પરંતુ તમને તેનું ફળ જરાય મળતું નથી. જો તમારી પણ આ જ કહાણી છે અને તમે તમારા નસીબને કોસી કોસીને થાકી ગયા છો, તો થોભી જાઓ. બસ બે મિનિટ માટે તમારી બધી ચિંતાઓ ભૂલી જાઓ, કારણ કે આજે હું તમને જે તારીખ જણાવવા જઈ રહ્યો છું તે માત્ર એક તારીખ નથી, પણ તમારા સૂતેલા નસીબની ચાવી છે. ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. હા, આ તે દિવસ છે જ્યારે બ્રહ્માજીએ પોતે નસીબ લખવાની કલમને ફરીથી શાહીમાં ડૂબાડી હતી. આ એ દિવસ છે જ્યારે જો તમે ચૂપચાપ કોઈને કહ્યા વિના ગૌમાતાને એક ખાસ વસ્તુ ખવડાવી દો, તો માનજો કે આવતા ચોવીસ કલાકમાં તમે એવો ચમત્કાર જોશો જેની કલ્પના તમે સપનામાં પણ નહીં કરી હોય. મિત્રો, આજે આપણે એ દિવ્ય અને ચમત્કારી દિવસ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેની રાહ માત્ર મનુષ્યો જ નહીં, પણ દેવતાઓ પણ જુએ છે. ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. દોસ્તો, આ તારીખ તમારા મન મસ્તિષ્કમાં બેસાડી દો, કારણ કે આ દિવસ તમારા જીવનમાં તે બદલાવ લાવી શકે છે જેના સપના તમે છેલ્લા ઘણા વર્ષોથી જોઈ રહ્યા છો. આજે આપણે વાત કરીશું જયા એકાદશી વિશે. એક એવી એકાદશી જે માત્ર પાપોનો નાશ નથી કરતી, પણ જો આ દિવસે ગૌ માતાને, એટલે કે આપણી પ્યારી ગાયને, એક વિશેષ વસ્તુ ખવડાવી દેવામાં આવે તો મનુષ્યનું નસીબ પલટાવવામાં વાર નથી લાગતી. મિત્રો, શાસ્ત્રોમાં કહેવાયું છે કે જયા એકાદશીના દિવસે કરવામાં આવેલો નાનકડો ઉપાય પણ સીધો ભગવાન વિષ્ણુના ચરણો સુધી પહોંચે છે. પરંતુ સમસ્યા એ છે કે આપણામાંથી મોટાભાગના લોકો સાચી વિધિ અને સાચો સમય જાણતા નથી. લોકો વિડીયોને અધૂરો જુએ છે, વચ્ચેથી છોડીને ચાલ્યા જાય છે અને પછી કહે છે કે અમને ફળ ન મળ્યું. તેથી મારી તમને હાથ જોડીને વિનંતી છે કે આજે આ વિડિયો પૂરો જોજો. એક એક શબ્દમાં એક રહસ્ય છુપાયેલું છે. જો તમે એક પણ સેકન્ડ સ્કીપ કરી, તો બની શકે છે કે તમે તે મુખ્ય વાત ચૂકી જાઓ જે તમારા માટે સમસ્યાઓનું સમાધાન બની શકતી હતી. તો ચાલો, મોડું કર્યા વિના શરૂ કરીએ અને જાણીએ કે આખરે ઓગણત્રીસ જાન્યુઆરીએ એવું શું થવાનું છે અને તમારે શું કરવાનું છે. સૌથી પહેલાં તો એ સમજી લો કે ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આવનારી આ જયા એકાદશી આટલી ખાસ કેમ છે? દોસ્તો, હિન્દુ ધર્મમાં વર્ષમાં ચોવીસ એકાદશીઓ હોય છે, પરંતુ માઘ મહિનાના શુક્લ પક્ષની જયા એકાદશીનું મહત્વ સૌથી અલગ છે.
તેને જયા એટલા માટે કહેવામાં આવે છે, કારણ કે તે જીવને દરેક કામમાં વિજય અપાવે છે. પછી તે મુદ્દકમો હોય, કર્જની સમસ્યા હોય, નોકરીની પરેશાની હોય કે પછી ઘરમાં કલેશ કંકાસ હોય, આ એકાદશીનું વ્રત અને આ દિવસે ગૌ માતાની સેવા તમને દરેક ક્ષેત્રમાં જીત અપાવે છે. પરંતુ શું તમે જાણો છો કે આ એકાદશીની શરૂઆત કેવી રીતે થઈ? તેની પાછળ એક ખૂબ જ આશ્ચર્યજનક અને રસપ્રદ કથા છે, જે તમારે સાંભળવી જ જોઈએ, જેથી તમે સમજી શકો કે આ દિવસનો પ્રભાવ કેટલો ઊંડો છે. જયા એકાદશીની કથા. પ્રાચીન કાળની વાત છે. સ્વર્ગલોકમાં દેવરાજ ઇન્દ્રનો દરબાર ભરાયેલો હતો. ત્યાં ચારે બાજુ ખુશીઓ હતી. ગંધર્વો ગીતો ગાઈ રહ્યા હતા અને અપ્સરાઓ નૃત્ય કરી રહી હતી. તે દરબારમાં માલ્યવાન નામનો એક ખૂબ જ સુંદર ગંધર્વ હતો અને પુષ્પવતી નામની એક અત્યંત રૂપાળી અપ્સરા હતી. બંને પોતાની કળામાં નિપુણ હતા, પરંતુ કહેવાય છે ને કે પ્રેમ અને મોહ કોઈને પણ પોતાના કર્તવ્યથી ભટકાવી શકે છે. એવું જ કંઈક ત્યાં થયું. જ્યારે માલ્યવાન અને પુષ્પવતી એકબીજાની સામે આવ્યા, ત્યારે એકબીજાના પ્રેમમાં એટલા ખોવાઈ ગયા કે તેમને એ પણ હોશ ન રહ્યો કે તેઓ દેવરાજ ઇન્દ્રની સામે છે. તેમનો સૂર તાલ બગડી ગયો. તેમના નૃત્યમાં ભૂલો થવા લાગી. તેઓ મર્યાદા ભૂલી ગયા.
આ જોઈને દેવરાજ ઇન્દ્રને ખૂબ ક્રોધ આવ્યો. તેમને લાગ્યું કે આ મારું અપમાન છે. તેમણે તે જ સમયે બંનેને શ્રાપ આપી દીધો. ઇન્દ્રે કહ્યું કે તમે બંનેએ સ્વર્ગની મર્યાદા તોડી છે, એટલા માટે હું તમને શ્રાપ આપું છું કે તમે હમણાં જ આ જ સમયે સ્વર્ગમાંથી નીચે પડી જશો અને પૃથ્વી પર જઈને પિશાચ યોનિમાં નિવાસ કરશો. મિત્રો, પિશાચ યોની ખૂબ જ કષ્ટદાયક હોય છે, જેમાં ન ખાવાનું મળે છે ન પીવાનું, બસ ભટકવું પડે છે. શ્રાપ મળતા જ બંને ત્યાંથી નીચે પડી ગયા અને હિમાલય પર જઈને પડ્યા. ત્યાં ઠંડી એટલી બધી હતી કે હાડકાં કંપી જાય. તે બંને પિશાચ બની ચૂક્યા હતા. તેમનું રૂપ બદલાઈ ગયું હતું. તેઓ ભૂખ અને તરસથી તરફડી રહ્યા હતા, પરંતુ તેમને કંઈ મળી રહ્યું ન હતું. તે દિવસ માઘ મહિનાના શુક્લ પક્ષની એકાદશીનો દિવસ હતો. સંયોગ જુઓ કે તે દિવસે તે બંનેએ સવારથી કંઈ ખાધું ન હતું અને પાણી પણ નહોતું પીધું, કારણ કે ત્યાં કંઈ હતું જ નહીં. ઠંડીના કારણે તેઓ આખી રાત જાગતા રહ્યા, ભગવાનને યાદ કરતા રહ્યા અને પોતાના કરેલા પર પછતાવો કરતા રહ્યા.
તેમણે જાણે અજાણે જયા એકાદશીનું વ્રત રાખી લીધું હતું અને આખી રાત જાગરણ પણ કરી લીધું હતું. સવારે થતાં જ ચમત્કાર થયો. ભગવાન વિષ્ણુ તેમના પસ્તાવા અને અંજાણે કરેલા વ્રતથી પ્રસન્ન થઈ ગયા. તેમણે પોતાની શક્તિથી બંનેને પાછું તેમનું સુંદર રૂપ પાછું આપી દીધું અને તેમને પિશાચ યોનિમાંથી મુક્તિ મળી ગઈ.
જ્યારે તેઓ પાછા સ્વર્ગ પહોંચ્યા, ત્યારે દેવરાજ ઇન્દ્ર પણ હેરાન રહી ગયા. તેમણે પૂછ્યું કે આ કેવી રીતે શક્ય બન્યું? ત્યારે માલ્યવાને જણાવ્યું કે આ બધું જયા એકાદશીના વ્રતનો પ્રભાવ છે. મિત્રો, જ્યારે વિચાર્યા વિના, કોઈ પણ તૈયારી વિના કરેલા વ્રતથી પિશાચ યોની છૂટી શકે છે, તો જરા વિચારો કે જો તમે પૂરા વિધિવિધાન અને શ્રદ્ધા સાથે ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આ વ્રત કરશો અને ગૌ માતાની સેવા કરશો, તો તમારા જીવનના દુઃખ કેમ દૂર નહીં થાય? આ કથા આપણને જણાવે છે કે આ દિવસની ઊર્જા કેટલી સકારાત્મક હોય છે. ગૌ માતાને ખવડાવવાની વિશેષ વસ્તુ. હવે વાત કરીએ સૌથી મહત્વપૂર્ણ વિષય પર, ગૌ માતા. ગાય આપણા સનાતન ધર્મમાં માત્ર એક પશુ નથી, તે સાક્ષાત દેવતાઓનું મંદિર છે. કહેવાય છે કે ગાયના શરીરમાં તેત્રીસ કોટી દેવી દેવતાઓ નિવાસ કરે છે. ગાયની પૂંછમાં હનુમાનજી, ખૂરમાં નાગદેવતા, છાણમાં લક્ષ્મીજી અને ગૌમૂત્રમાં ગંગાજીનો વાસ માનવામાં આવ્યો છે. જયા એકાદશીના દિવસે જો તમે ગૌમાતાને તે એક વસ્તુ ખવડાવી દો, જે હું હવે તમને જણાવવા જઈ રહ્યો છું, તો સમજી લો કે તમે તેત્રીસ કોટી દેવતાઓને ભોગ ધરાવ્યો. તમારા નસીબને સોનું બનતા કોઈ રોકી નહીં શકે.
તો દોસ્તો, ઓગણત્રીસ જાન્યુઆરીની સવારે તમારે શું કરવાનું છે, ધ્યાનથી સાંભળો. સ્નાન અને વસ્ત્ર. આ દિવસે સવારે વહેલા ઉઠો. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું સૌથી સારું હોય છે. જો ગંગાજળ હોય તો નહાવાના પાણીમાં થોડું ગંગાજળ ભેળવી દો. તેનાથી તમારું શરીર અને આત્મા બંને શુદ્ધ થઈ જશે. સ્નાન કર્યા બાદ સ્વચ્છ કપડાં પહેરો. બની શકે તો પીળા રંગના વસ્ત્રો ધારણ કરો, કારણ કે ભગવાન વિષ્ણુને પીળો રંગ અતિ પ્રિય છે. પૂજા અને મંત્ર. આ પછી તમારા ઘરના મંદિરમાં દીવો પ્રગટાવો અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો ધ્યાન કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય, આ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. ગૌ માતા માટે સામગ્રી. હવે આવીએ તે મુખ્ય ઉપાય પર, જે તમારે ગૌ માતા સાથે કરવાનો છે. માઘનો મહિનો ઠંડીનો મહિનો હોય છે. આ મોસમમાં શરીરને ગરમી આપનારી વસ્તુઓ ખવાય છે. શાસ્ત્રો અનુસાર જયા એકાદશી પર તલ અને ગોળનું ખૂબ મહત્વ છે. કહેવાય છે કે આ દિવસે તલનું દાન કરવાથી જન્મ જન્માંતરના પાપ કપાઈ જાય છે.
ઉપાયની વિધિ. તમારે ઘરમાં ઘઉંના લોટની એક મોટી રોટલી બનાવવાની છે. ધ્યાન રાખો, આ રોટલી તાજી હોવી જોઈએ, વાસી નહીં. જ્યારે તમે રોટલી બનાવી લો ત્યારે તેના પર થોડું શુદ્ધ દેશી ઘી લગાવો. દેશી ઘી ન હોય તો તમે થોડું દૂધ પણ લગાવી શકો છો, પરંતુ ઘી સર્વોત્તમ છે. હવે આ રોટલીની ઉપર તમારે રાખવાનો છે થોડો ગોળ અને થોડા કાળા તલ. હા, કાળા તલ અને ગોળ.
અહીં એક વાતનું વિશેષ ધ્યાન રાખો. જ્યારે તમે ગોળ અને તલ રોટલી પર રાખો, ત્યારે તમારા મનમાં તમારી તે ઈચ્છાને યાદ કરો જે વર્ષોથી પૂરી નથી થઈ રહી. પછી તે ધનની કમી હોય, નોકરી ન મળતી હોય કે ઘરમાં બીમારી હોય. મનોમન પ્રાર્થના કરો કે હે ગૌ માતા, હે વિશ્વની માતા, હું આ ભોગ તમને અર્પણ કરું છું, મારી પરેશાનીઓ દૂર કરો. ભોગ અર્પણ. આ પછી આ રોટલીને લઈ જઈને કોઈ પણ ગાયને ખવડાવી દો. જો તમને કોઈ એવી ગાય મળે જે સફેદ રંગની હોય કે દેશી ગાય હોય, તો સોનામાં સુગંધ ભળે. પરંતુ જો સફેદ ગાય ન મળે તો તમે કોઈ પણ ગાયને આ રોટલી ખવડાવી શકો છો. ખવડાવતી વખતે ધ્યાન. રોટલી ખવડાવતી વખતે ધ્યાન રાખો કે ગાયને ડરાવશો નહીં. ખૂબ જ પ્રેમથી તેની પાસે જાઓ. જ્યારે ગાય તે રોટલી ખાવા લાગે ત્યારે તેની પીઠ પર હાથ ફેરવો. કહેવાય છે કે ગાયની પીઠ પર જે ખૂંદ હોય છે ત્યાં સૂર્ય કેતુ નાડી હોય છે. જ્યારે આપણે ત્યાં હાથ ફેરવીએ છીએ ત્યારે આપણા હાથની રેખાઓમાં રહેલું દુર્ભાગ્ય દૂર થઈ જાય છે. ગાયની આંખોમાં જુઓ અને મનોમન માફી માંગો જો તમારાથી કોઈ ભૂલ થઈ હોય. આ નાનકડો દેખાતો ઉપાય એટલો શક્તિશાળી છે કે તેની અસર તમને ચોવીસ કલાકની અંદર દેખાવાનું શરૂ થઈ શકે છે. વધારાનો ગુપ્ત ઉપાય. દોસ્તો, માત્ર આ એક જ વસ્તુ નથી, એક બીજી ગુપ્ત વસ્તુ છે જે જો તમારામાં સામર્થ્ય હોય તો તમારે ચોક્કસ કરવી જોઈએ. જયા એકાદશીના દિવસે લીલો ચારો એટલે કે લીલું ઘાસ ખવડાવવું પણ ખૂબ શુભ માનવામાં આવે છે. જો તમે રોટલી અને ગોળની સાથે થોડો લીલો ચારો પણ ગાયને ખવડાવી દો તો બુધ ગ્રહ મજબૂત થાય છે. બુધ ગ્રહ આપણી બુદ્ધિ અને વ્યાપારનો કારક છે. જેનો વ્યાપાર ઠપ પડી ગયો છે, દુકાન નથી ચાલતી, તેમણે તો કોઈ પણ સંજોગોમાં જયા એકાદશીના દિવસે ગૌ માતાને લીલો ચારો ખવડાવવો જ જોઈએ. તમે જોશો કે કેવી રીતે અટકેલા પૈસા પાછા આવવા લાગશે. શહેરમાં રહેતા લોકો માટે. હવે કેટલાક લોકો કહેશે કે અમે શહેરમાં રહીએ છીએ, ફ્લેટમાં રહીએ છીએ, ત્યાં ગાય ક્યાં મળશે? દોસ્તો, જો તમારી આસપાસ ગૌશાળા છે તો ત્યાં ચાલ્યા જાઓ. જો તે પણ શક્ય ન હોય તો તમે કોઈ ગૌશાળામાં ઓનલાઈન દાન પણ કરી શકો છો, આ નિયતથી કે તે પૈસાથી ગાયને ઘાસ અને ગોળ ખવડાવવામાં આવે. ભાવના સાચી હોવી જોઈએ, ભગવાન રસ્તો બતાવી જ દે છે. પરંતુ કોશિશ એ જ કરજો કે પોતાના હાથે ખવડાવો, કારણ કે સ્પર્શનું પોતાનું એક અલગ જ વિજ્ઞાન છે. આ દિવસે ધ્યાનમાં રાખવા જેવી બાબતો. આ દિવસે કેટલીક વાતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે, નહીં તો કરેલો બધો જ પ્રયાસ નકામો થઈ શકે છે. ઓગણત્રીસ જાન્યુઆરીના દિવસે ઘરમાં ચોખા એટલે કે ભાત બિલકુલ ન બનાવો અને ન ખાઓ. એકાદશીના દિવસે ચોખા ખાવા માંસ ખાવા બરાબર માનવામાં આવ્યું છે. આ દિવસે કોઈની નિંદા કે બુરાઈ ન કરો, ગુસ્સો ન કરો.
તમારા વડીલોનું અપમાન ન કરો. જો તમે વ્રત રાખી શકો તો ખૂબ સારી વાત છે. જો ન રાખી શકો તો ઓછામાં ઓછું સાત્વિક ભોજન કરો. ડુંગળી લસણનો ઉપયોગ ભૂલથી પણ ન કરો.
ગાયને વાસી કે એઠું ભોજન ક્યારેય ન ખવડાવશો. આ પવિત્ર દિવસે તાજી અને સ્વચ્છ વસ્તુ જ ખવડાવવી જોઈએ. જયા એકાદશીનો વિશેષ મંત્ર. જયા એકાદશીના દિવસે એક વિશેષ મંત્રનો જાપ પણ તમે આવતા જતા કરી શકો છો. તે મંત્ર છે ઓમ ગોવિંદાય નમઃ. આ મંત્રમાં અદ્ભુત શક્તિ છે. જ્યારે તમે ગાયને રોટલી ખવડાવી રહ્યા હોવ ત્યારે પણ આ મંત્રનું મનોમન ઉચ્ચારણ કરતા રહો. તેનાથી તે ભોજનની ઊર્જા વધુ વધી જશે. જયા એકાદશીના દિવસે સાંજના સમયે તુલસી માતાની સામે ઘીનો દીવો જરૂર પ્રગટાવો. તુલસી ભગવાન વિષ્ણુને અતિ પ્રિય છે. દીવો પ્રગટાવતી વખતે પોતાની મનોકામના બોલો, પરિક્રમા કરો. આ બધા નાના નાના પગલાં મળીને તમારા જીવન પર એક મોટો પ્રભાવ પાડે છે. રાશિ મુજબ ઉપાય. ચાલો હવે વાત કરીએ કે આ દિવસનો અલગ અલગ રાશિના લોકો પર શું પ્રભાવ પડશે અને તેમને ખાસ કરીને શું ધ્યાન રાખવું જોઈએ. મેષ રાશિ, ગોળનું દાન જરૂર કરવું જોઈએ. વૃષભ રાશિ, જો સફેદ ગાયની સેવા કરે તો શુભ થશે. મિથુન રાશિ, લીલો ચારો જરૂર ખવડાવો. કર્ક રાશિ, ગાયને પાણી પીવડાવવાનું ન ભૂલવું. સિંહ રાશિ, ઘઉંની રોટલી પર થોડું મધ લગાવીને ખવડાવી શકે છે. કન્યા રાશિ, લીલા ચારાનું દાન કરવું જોઈએ. તુલા રાશિ, જો ગાયની પૂજા કરીને તેમને ફૂલ અર્પણ કરે તો સારું રહેશે. વૃશ્ચિક રાશિ, ગોળ અને ચણા ખવડાવી શકે છે. ધનુ રાશિ, ચણાની દાળ પલાળીને ખવડાવો. મકર અને કુંભ રાશિ, જેમના સ્વામી શનિ છે તેમને કાળા તલ અને થોડું સરસવનું તેલ રોટલી પર લગાવીને ખવડાવવું જોઈએ. તેનાથી શનિ દોષ શાંત થાય છે. મીન રાશિ, હળદરનું તિલક લગાવીને ગાયને રોટલી ખવડાવો. દોસ્તો, બે હજાર છવ્વીસનું વર્ષ હજી શરૂ જ થયું છે. જો તમે શરૂઆતમાં જ આ મહા ઉપાય કરી લીધો તો આખું વર્ષ તમારા માટે ખુશીઓથી ભરેલું રહેશે. જયા એકાદશી માત્ર એક વ્રત નથી, આ એક અવસર છે તમારા નસીબને જાતે લખવાનો.
ભગવાન શ્રી કૃષ્ણ પોતે આ એકાદશીની મહિમા જણાવતા કહે છે કે જયા એકાદશીના પુણ્ય પ્રભાવથી માલ્યવાન નામક ગંધર્વ અને ગંધર્વ કન્યા પુષ્પવતીનો ઉદ્ધાર થયો હતો. દેવરાજ ઇન્દ્રના શ્રાપથી તે બંને પિશાચ યોનિને પ્રાપ્ત થયા અને લાંબા સમય સુધી ઘોર કષ્ટ ભોગવતા રહ્યા. એકવાર અજ્ઞાનવશ તેમનાથી માઘ શુક્લ જયા એકાદશીનું વ્રત થઈ ગયું અને તે જ રાત્રે તેમનાથી જાગરણ પણ થઈ ગયું. આ વ્રતના પ્રભાવથી જ્યારે બીજા દિવસે દ્વાદશીનો સૂર્ય ઉદય થયો ત્યારે દેવરાજ ઇન્દ્રનો શ્રાપ સમાપ્ત થઈ ગયો અને બંનેને ફરીથી પોતાનું દિવ્ય ગંધર્વ સ્વરૂપ પ્રાપ્ત થયું. આ પ્રકારે આ એકાદશી મનુષ્યના અત્યંત ભારે પાપોનો પણ નાશ કરનારી માનવામાં આવી છે.
વૈજ્ઞાનિક પણ માને છે કે ગાયની પાસે રહેવાથી આપણો તણાવ ઓછો થાય છે, રક્તચાપ સામાન્ય રહે છે અને મનને શાંતિ મળે છે. તો આ માત્ર ધાર્મિક જ નહીં, પણ વૈજ્ઞાનિક રીતે પણ લાભદાયક છે.
તો દોસ્તો, ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ માટે તૈયાર થઈ જાઓ. તમારી સામગ્રી પહેલાંથી લાવીને રાખી લો. ગોળ, તલ, ઘઉંનો લોટ બધું તૈયાર રાખો. સવારે આળસ ન કરતા, વહેલા ઉઠીને સ્નાન કરીને પૂરા ભક્તિભાવથી આ ઉપાય કરજો. હું દાવા સાથે કહી શકું છું કે આગલી એકાદશી આવતા સુધીમાં તમારા જીવનમાં સકારાત્મક બદલાવ ચોક્કસ આવશે. જયા એકાદશીના દિવસે પિતૃઓ માટે તર્પણ કરવું વિશેષ રૂપે ફળદાયી જણાવાયું છે. માઘ માસમાં એ પણ એકાદશીના દિવસે તલ મિશ્રિત જળથી કરવામાં આવેલું તર્પણ પિતૃઓને અત્યંત સંતોષ પ્રદાન કરે છે. યાદ રાખજો, ઓગણત્રીસ જાન્યુઆરીની તિથિ સૌથી મહત્વપૂર્ણ છે. અને હા, આ વિડીયોને તમારા સુધી સીમિત ન રાખજો, તેને તમારા દોસ્તો, સંબંધીઓ અને પરિવારજનો સાથે શેર જરૂર કરજો. શું ખબર, તમારા એક શેરથી કોઈ બીજાનું જીવન બદલાઈ જાય. અને શાસ્ત્રોમાં લખ્યું છે કે ધર્મનો પ્રચાર કરવો પણ ધર્મ કરવા બરાબર જ હોય છે.